સુરતમાં એન્જલ ક્લાસીસ દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું ક્લાસીસના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ માટે આ નવરાત્રી મહોત્સવ યોજાયો હતો સુરતમાં કતારગામ ખાતે આવેલ એન્જલ ક્લાસીસ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું એન્જલ ક્લાસીસના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ માટે આ નવરાત્રી મહોત્સવ યોજાયો હતો જેમાં વાલીઓ અને વિદ્યાર્થીઓ પરંપરાગત અને સંસ્કૃતિના આધીન વસ્ત્રો પહેરીને ગરબે ઘૂમ્યા હતા માધ્યશક્તિના આરાધનાના પરંપરાગત રીતે થાય અને વેસ્ટર્ન કલ્ચર કરતાં આપણા પારંપરિક ગરબા લોકો કરે તે મેસેજ સાથે આ રાસોત્સવ દરમિયાન આપવામાં આવ્યો હતો આ સાથે ગરબાના સારા સ્ટેપ અને પારંપરિક વેશ પહેરીને આવેલા વિદ્યાર્થીઓ અને વાલીઓને ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા દર વર્ષે અહીં નવરાત્રી પર્વનું અલગ અલગ રીતે આયોજન કરાય છે અને વિદ્યાર્થીઓમાં નવી ઉર્જાનો સંચાર કરાય છે મારું નામ અમિત ખંખાર છે એન્જર ક્લાસીસના સંચાલક તરીકે આજ રોજ અમે નવરાત્રી ગરબા ઉત્સવનું આયોજન કરેલું હતું આ ગરબા ઉત્સવ અમે દર વર્ષે બાળકો સાથે અને વાલી મિત્રો સાથે અમે આયોજન કરીએ છીએ અને આ ગરબા ઉત્સવમાં બધા વાલીઓ અને વિદ્યાર્થી મિત્રો પણ સરસ મજાના પરંપરાગત વેશભૂષા કરીને આવે છે અને ગરબા રમે છે અને માતાજીની આરાધના કરે છે આજકાલ જે ચાલી રહેલા ગરબાઓ છે તેના કરતાં તરત તરત વિપરીત અને અલગ રીતે અમે ગરબાનું આયોજન એટલા માટે કરીએ છીએ કે માતાજીની આરાધના સાથે બરાબર અમે અમારી મા અને કે આપણી માતૃશ્રીને પણ આરાધનાઓ કરીએ છીએ અને માતાજીના પરંપરાગત પરંપરાગત ગરબાઓ નું અમે આયોજન કરીએ છીએ જેથી કરીને સાચી માની આરાધના કઈ રીતે થાય તે પણ અમે જોઈએ છીએ એન્જલ ક્લાસીસ દ્વારા એવા પ્રયત્ન કરવામાં આવે છે કે આપણી સંસ્કૃતિની જે સાચી ઓળખ છે તે તદ્દન ભૂસાઈ જાય છે

સુરતમાં નવરાત્રિ મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી જેમાં એન્જલ ક્લાસીસ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવે સૌના મોહમોહી લીધા હતા